નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો એક ડૉક્ટર હંમેશા પાતળા થવાની જ દવા દે. એટલે એક બાઈ એને પાતળા થવાની દવા છ એક મહિનાથી ખાતી હતી ને એનું પતિ એક દી ડૉક્ટરને મળવા ગયો. એટલે ડૉક્ટર કે કેમ છો, મજામાં? કે હાજી સાહેબ મજામાં. તો કે ક્યાં છે તમારા ઘરવાળા, નથી આવ્યા? તો કે ના, એ હવે કોઈ દી નહીં આવે, એ હવે નહીં આવે. તો કે કેમ, મારી દવા અસર તો કરે છે ને બરાબર? અરે બરોબર અસર કરી સાહેબ, પાતળી પાતળી થતાં થતાં હાવ અદૃશ્ય જ થઈ ગઈ, હાવ અદૃશ્ય થઈ ગઈ, એ મરી ગઈ. અને દાંત કાઢવા માંડ્યો અને એટલું બોલ્યો હું thank you કહેવા જ આવ્યો છું. પહેલાંના જમાનામાં અમારા ઘરમાં લેન્ડલાઇન ફોન હતો. હવે એ લેન્ડલાઇન ફોન બગડી ગયો હતો અને બાજુમાં હું બેઠેલો હતો અને અચાનક રિંગ વાગી. એટલે મેં ઉપાડીને હલો, એટલે સામેથી અવાજ આવ્યો કે તમારો ફોન ચાલુ થઈ ગયો? મેં તો હાજી ચાલુ થઈ ગયો. તો કે સરસ, ચલો હવે ગંજી પહેરી લ્યો. એટલે મેં વિચાર કર્યો, હું ગોથું ખાઈ ગયો કે ભાઈ હું ઘરમાં બેઠો, તમે ટેલિફોન એક્સચેન્જમાંથી બોલો ને તમને ખબર કેવી રીતે પડી કે મેં ગંજી નથી પહેરી? તો બોલ્યો કે હું તમારી પાછળની બારીના થાંભલે ચડ્યો છું અને બારીમાંથી તમારું આખું ઘર મને દેખાય છે, હવે પહેરી લો ચૂપચાપ બંડી. બોલો લ્યો. એક બેન એના ઘરવાળાને કે લગ્ન પહેલાં તો બહુ ફાંકા મારતા હતા ને તમે તો, હું હાથી ઉપર ધ્યાન લઈને આવીશ અને આવ્યા હતા તો છોટા હાથી લઈને. તો કે પણ ગાંડી, છોટો છોટો એ હાથી તો ખરો ને, અને એમાંય પાછું બજેટ મોટા હાથીનું હતું નહીં, એટલે છોટા હાથીમાં મારે હું ડીજેવાળો બે હચવાઈ ગયા, ઓછા બજેટમાં કામ પતી ગયું. એટલે પૈસા જે બચ્યા એ તો તારા ઘરમાં બચ્યા ને. એક શેઠ કે એટલા કંજૂસ કે વાત ન પૂછો. અને શેઠાણીને બે હોઈ ગયા હતા અને સવારના ઉઠ્યા અને શેઠે શેઠાણીને હલબલાવ્યા તો શેઠાણીને એટેક આવી ગયેલો, એટલે ગુજરી ગયેલા. એટલે શેઠે બૂમ પાડીને કામવાળી બાઈને કીધું કે હવે એક પરોઠો ને એક વાડકી શાક ઓછું બનાવજો, હવે તમારે શેઠાણી ખાવા નહીં ઊભા થાય. એક ભાઈ એની ઘરવાળીને બેહાણીને હોન્ડા લઈને જતો હતો. એની ઘરવાળી આમ પાછળથી મિરરમાં જોયું એટલે કે આ હાવ ખોટીના કાચ લગાડ્યા તમે, હાવ ખોટીના મિરર છે, આ તમને ખબર નથી પડતી કે આવા મિરર લવાય? તો કે પણ થયું શું? તો કે આમાં મારા મોઢા જ દેખાતા નથી. તો પછી આ મિરરને હું બાળવા છે મારે? હવે આ તારા મોઢા જોવા નથી લગાડ્યા કંપનીએ. એક ભાઈ કે મને કહે કે સારું થયું નરેન્દ્રસિંહ તમે મળ્યા હો, તમે સાહિત્યકાર છો ને એટલે સાંસારિક વાત થોડીક પૂછવી હતી. મેં તો બોલો બોલો. તો મને કે જુઓ, આપણે બાપુજી હારે આદરપૂર્વક વાત કરીએ, આપણા બા સાથે નિકાલસ્તાથી વાત કરીએ અને ભાઈ બહેન સાથે વાલથી વાત કરીએ અને મિત્રો સાથે હસી મજાકમાં વાતો કરીએ. મેં તો બધું બરાબર છે, પણ કે હાળું હજી સુધી એ નથી સમજાણું કે પત્ની હારે કેવી રીતે વાત કરવી. તો મેં કીધું ટ્રાય કરો ટ્રાય. તો કે ટ્રાય કરીને જ પૂછ્યું મેં, આ ટ્રાય નહીં કર્યો હોય એમને પૂછું તમને. ટ્રાય કર્યો ભાઈ, ટ્રાય કર્યો. મેં તો શું ટ્રાય કર્યો?
તો મને કે એક દી મને એમ થયું કે હું ખુશખુશાલ ઘેરે જાઉં, તો દાંત કાઢતો કાઢતો ફળિયામાં ગયો, આંગણામાં ખાટલામાં બેઠો એટલે આવીને કે હું ખીખી ખીખી દાંત કાઢો છો, ભૂંડા લાગો છો, ભૂંડા લાગો છો. એટલે મને હાળું એમ થયું કે આ દાંત કાઢીને જવું એને ગમતું નથી. બીજે દી કૂતરું કોશ ગળી ગયું એવું મોઢું કરીને ગયો, વિલા મોટી બેસી ગયો ખાટલામાં. તો મને કે બાર વાતુના ફડાકા મારવા છે અને અહીંયા ઘરમાં આવીને તમારા મોઢા સિવાય જાય છે. હવે મને એ થાય છે કે આ કોયડો કોઈ દી ઉકેલાણો જ નથી. એટલે મેં કીધું ભાઈ આવા તો ઘણા કોયડા છે ને એ નથી ઉકેલાણા. એક જણો રાવણનો ફોટો જોઈને દાંત કાઢવા માંડ્યો. મેં તો દાંત છે ને આવે છે એમાં? તો મને કે હું હાળું એ વિચારું છું કે આ દાઢી બાલ કરાવવા હાળો એકલો જતો હોય, દહ માથા હોય એટલે આપણો તો નંબર અગિયારમો જ ગણાય ને. એના દહ માથાના દાઢી બાલ કરે એટલે આપણો તો અગિયારમા નંબરમાં જ રહેવાઈએ ને. પછી પાછો જો એ ગલ્લે જાય અને સિગારેટ લે તો એક પેકેટ તો એને એક જ ફરામાં ખોખું ખાલી થઈ જાય ને, કારણ કે એ તો દહ મોટા એટલે દહ પીવાનું ને. અને બીજું કે આ હાળું થયું કે આ પેન્ટ કે જભ્ભા લેખા નથી પહેરતો, નકર તું જભ્ભા લેખા પેન્ટ પહેરતો હોત તો દરજીએ કંટાળી જાય, એકની એક વ્યક્તિના આટલા બધા સેવા દહ જોડી જેટલા કપડાનો ટાઈમ એને એકનામાં જાય ને. મેં કીધું ભાઈ તારે ક્યાં એને કાપડ લાવી દેવું છે કે ક્યાં એને પાનના ગલ્લે પૈસા ચૂકવા છે? પણ કે બસ ના, તો ખાલી નવરો એટલે વિચારતો. Thank you, thank you very much. જય માતાજી મિત્રો.